આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ છે, શનિવાર છે, અમાસ છે અને સૂર્યગ્રહણ પણ છે. આ બધા કારણસર પૃથ્વી પર ઘણી બધી નેગેટિવ એનર્જીનો વરસાદ થશે. તો આપણે સૌએ આપણી સુરક્ષા માટે અમુક ઉપાયો કરવાના રહેશે. તો આજે સવારે નહાતી વખતે પાણીની ડોલમાં એકથી બે ચમચી મીઠું નાખીને નહાવું, જેથી નેગેટિવ ઉર્જાથી બચી શકાશે. હનુમાન ચાલીસાના ત્રણ પાઠ અવશ્ય કરવા. બની શકે તો હનુમાનજીના મંદિરે જઈને દર્શન કરવા અને સારા સમય માટે તથા સુરક્ષા માટે પ્રાર્થના કરવી. બપોરે બે વાગ્યાથી રાત્રિના નવ વાગ્યાને ચાળીસ મિનિટ સુધીમાં જ્યારે પણ સમય મળે ત્યારે બને તેટલા ગુરુ મંત્રના જાપ કરવા, દીક્ષા મંત્રના જાપ પણ કરી શકાય છે. આ ઉપરાંત ગાયત્રીની માળા, ઓમ નમઃ શિવાયના જાપ તથા વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રના પાઠ પણ કરી શકો છો. હનુમાન ચાલીસા કરી શકાય અથવા તો જેમાં પણ શ્રદ્ધા હોય તે કરો. આજે શનિદેવના દર્શન ખાસ કરીને કરવા અને મંદિરમાં જો વ્યવસ્થા હોય તો તેલ પણ ચડાવવું જોઈએ. ગર્ભવતી સ્ત્રીઓએ આજે બપોરના બે વાગ્યા પછી તે રાત્રિના આઠ વાગ્યા સુધી ઘરની બહાર નીકળવું નહીં, કેમ કે સૂર્યગ્રહણ ભલે અહીં દેખાવાનું નથી, પરંતુ આ સમય દરમિયાન નેગેટિવ ઉર્જાથી બચવા માટે આપણે પ્રયાસ જરૂરથી કરવો. ઘરમાં આ દિવસે ઝઘડો કે ક્લેશ ન થવા દેશો. ગમે તે થાય પણ મનને એકદમ શાંત રાખવું, ગુસ્સો બિલકુલ પણ આવવા દેવો નહીં. આજે બપોરે બે વાગ્યાથી લઈને રાત્રે નવ વાગ્યાને ચાળીસ મિનિટ સુધીમાં કોઈ પણ નવું કાર્ય શરૂ કરવું નહીં. ગરીબોને આજે કંઈ ને કંઈ દાન આપવું, મીઠાઈ આપી શકો, અન્ન પણ આપી શકો. ખાસ કરીને વૃદ્ધોની અને બીમારોની સેવા પણ ખાસ કરવી. આજે તામસી ખોરાક બિલકુલ પણ ખાવો નહીં. સંધ્યાકાળે પીપળે અને આપણા ઘરના દ્વાર ઉપર ચોમુખી દીવો કરી શકશો. જે લોકો હવન કરતા હોય તે લોકોએ રાત્રે નવ વાગ્યા પછી ઘરમાં હવન કરવો. ઘી અથવા તલ તથા કોપરાના છીણથી હવન કરી શકાય છે. ઓમ શ્રી ચૈતન્ય શનૈશ્વરાય સ્વાહા આ મંત્રથી હવન કરો. જેટલા ઉપાયો છે તેમાંથી જેટલું શક્ય હોય તેટલું પાલન કરવું. આકાશમાં રહેલા ગ્રહો એ માત્ર સ્થૂળ ગ્રહો નથી, પરંતુ એ ચૈતન્ય છે અને તે આપણી પ્રાર્થના ચોક્કસ સાંભળે પણ છે. આશા રાખું છું કે આ વિડીયો આપ સૌને ચોક્કસ મદદરૂપ થશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.